નમસ્કાર, હું છું વિયંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
હેલિકોપ્ટર લઈને લગ્ન કરવા આવેલા યુવાનનો સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો થતાં ચરોતરના યુવાને કરેલી અભદ્ર ટિપ્પણીને લઈને આદિવાસી સમાજમાં ભારે આક્રોશ. તીરકામઠા સાથે કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થઈ આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆતો કરી. અંકલેશ્વરના બાકરોલ ગામ નજીક વાસ્તુવિલાસ સોસાયટીમાં એક બંધ મકાનમાં ધોળે દિવસે 3.39 લાખની ચોરી. પાનોલી પોલીસે ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
ભરૂચ જિલ્લામાં હાલમાં જ ખર્ચી ગામનો યુવાન હેલિકોપ્ટર લઈને લગ્ન કરવા આવતા યુવાનનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં એક ચરોતરના યુવાને કરેલી અભદ્ર ટિપ્પણીઓને લઈને આદિવાસી સમાજમાં ભારે રોષ ફેલાવા પામ્યો છે. શુક્રવારના રોજ હાથોમાં તીર કામઠા સાથે કલેક્ટર કચેરીએ પહોંચી મોટી સંખ્યામાં એકત્ર થઈને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆતો કરી હતી.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ખર્ચી ગામેથી વસાવા આદિવાસી સમાજના યુવાન દ્વારા ભરૂચ તાલુકાના નિકોરા ખાતે હેલિકોપ્ટરમાંથી જાન લઈને લગ્ન કરવા આવ્યા હતા, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈને સોશિયલ મીડિયામાં લાલાભાઈ નામના યુવક દ્વારા આદિવાસી સમાજની યુવતીઓ, માતા બહેનો પર અભદ્ર અને તુચ્છ ટિપ્પણી કરવામાં આવી હતી, જેથી આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. આ વાત સમાજના લોકોમાં ફેલાતા શુક્રવારના રોજ જિલ્લા કલેક્ટર અને એસપીને આવેદન આપી સોશિયલ મીડિયામાં ટિપ્પણી કરીને પકડી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે ભોલાવ સર્કિટ હાઉસ ખાતેથી હાથોમાં તીરકામઠા સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચી ભારે સૂત્રોચ્ચાર સાથે કચેરી ગજવી મૂકી હતી. આ કાર્યક્રમમાં આદિવાસી નેતા મહેશભાઈ છોટુભાઈ વસાવા, દિલીપભાઈ છોટુભાઈ વસાવા સહિત સમાજના આગેવાનો અને બહેનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
પોલીસ તંત્રને મારે કહેવા માંગુ છું કે તમે રાતોરાત આરોપીઓને પકડી લાવો છો બીજા કેસોની અંદર. જ્યારે આદિવાસી સમાજ પર જો આવી રીતે તમે બોલતા હોય ને એની પર કાર્યવાહી નહીં કરો તો એ ચલવી લેવામાં નહીં આવે. નહીં તો અમારો સમાજ આ ખુન્નસી સમાજ છે, શાંત સમાજ છે, પણ જ્યારે એ બહાર નીકળશે ને એ દિવસે તીરકામઠા ધારિયા બાલા લઈને નીકળશે, એ દિવસે આખો વિસ્તાર સુમસામ થઈ જશે. એ અમારી સંસ્કૃતિ અને પ્રકૃતિનું પ્રતીક છે. એ અમારા રોજગારી માટેના ઓજારો છે, અમારા ખોરાક માટેના ઓજારો હતા. કદાચ એ ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટે નહીં થઈ જાય એ કાળજી સરકારે અને પોલીસ તંત્રએ રાખવાની. અને ખાસ કલેક્ટરશ્રીને અને અહીં ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને અમે આજે અહીંથી આવેદન કરીએ છીએ, એમને રજૂઆત કરીએ છીએ કે આમની પર તાત્કાલિક કાર્યવાહી કરે. અને જે બેને કીધું એ પ્રમાણે એમને તાત્કાલિક અહીં લાવીને એમને બધા પાસે માફી તો ઠીક છે, માફી માગવા લાયક એ માણસ છે જ નથી. એને વિડીયો પર માફી માંગે કે દુનિયામાં માફી માંગે, એ માફી કદી આપી શકાય એવું નથી. એટલે એને હાચવવાનું કામ તમે કરજો. જો નહીં લાવ્યા તો પછી અમે અમારું કામ અમે કરીશું.
આદિવાસી સમાજના જેટલા પણ નેતા ચૂંટાયા છે તેને આદિજાતિ વન ખાતું આવું જ આપેલું છે. અમારા ભણેલા છે અમારા ગણપતભાઈ વસાવા, એને ગૃહમંત્રી બનાવો ને જો પછી અમારા આદિવાસીઓને એ રક્ષા કરી શકે છે કે નહીં તો તમે જોઈ લેજો. બાકી આ આપણે જે બે વનરાજ ઠાકોર અને આર કે ઠાકોરની ઉપર જો એક્શન ન લેવામાં આવશે તો આજથી 20 લાલભાઈ પણ અને પેલા બે પર પણ હજુ નથી લેવાય એક્શન. એટલે એ લોકો ઉપર પણ જો એક્શન ન લેવામાં આવશે તો 20 દિવસ પછી આ આદિવાસીઓનું ટોળું એ લોકોના ગામે જઈ અને પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરશે.
અમારા સમાજ વિશે, અમારી મા બેટીઓ વિશે જે આવી શબ્દ બોલવામાં આવે છે, તો અમારો સમાજ આ વસ્તુ કદી બી ચલવી નહીં લઈ ને અમારો સમાજ હવે ભણી ગણીને શિક્ષિત થઈ ગયો છે. પહેલા જેવું કંઈ અભણ નથી. હવે દરેક મા બેટી ભણેલી છે, દરેક યુવાન ભણેલો છે, તો દરેક માણસો સમજી શકે. જો અમારા સમાજ વિશે આવી જ જો ટિપ્પણીઓ કરવામાં આવશે તો આવનારા સમયમાં આ સરકારે અને બાકીની જે જ્ઞાતિના લોકો છે એ લોકોએ ભોગવવું પડશે.
અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામ નજીક વાસ્તુવિલા સોસાયટીમાં એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી 3.39 લાખના માલમત્તાની ચોરી કરી જતા પાનોલી પોલીસે તપાસ શરૂ કરી છે.
અંકલેશ્વરના બાકરોલ ગામ ખાતે નિર્માણ પામેલ વાસ્તુવિલા સોસાયટીના મકાન નંબર A21માં અજયભાઈ બારિયાએ ગત 18મી ફેબ્રુઆરીના રોજ ગૃહપ્રવેશ કર્યો હતો અને સામાન સેટ કરી તેઓ રાત્રિ રોકાણ કરી 19મી ફેબ્રુઆરીના રોજ સવારે 8 વાગ્યાથી 12 વાગ્યા દરમિયાન ઘર બંધ કરી કામ અર્થે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનની પાછળની બારી ખોલી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને સામાન વેરવિખેર કરી તિજોરી અને કબાટમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તેઓ ઘરે પરત આવતા ચોરી થઈ હોવાનું તેઓને માલુમ પડ્યું હતું, જે અંગે પાનોલી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. આ ચોરી અંગે અજય બારિયાએ પાનોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા 3,21,000 ઉપરાંત આ સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા 8,000 મળી કુલ રૂપિયા 3,39,000ના માલમત્તાની ચોરીનો ગુનો નોંધી ચોરીનો ભેદ ઉકેલવા ડોગ સ્ક્વોડ, એફએસએલની મદદ લઈ વધુ તપાસ હાથ ધરી છે.
મારા ઘરે સોમવારે 17 તારીખે વાસ્તુ હતું અને અમે સાંજે બધું સામાન છે તો અહીંયા શિફ્ટ કર્યું અને સાંજે 7:30, 8:30, 9 વાગે જેવો સામાન શિફ્ટ કર્યો અને અમે એક જ રાત ઊંઘા છે અહીંયા. અને બીજા દિવસે 8થી 12ના ગાળામાં આ ચોરી થઈ છે.
શું શું લઈ ગયા ચોરીમાં ચોરો?
સોનાની ચેન છે, પછી બુટ્ટી છે, કાનસેટ છે, ચાર જોડી કડી છે, પગની ઝાંઝરી છે અને રોકડ 8,000 રૂપિયા છે.
ભરૂચ હાઈવે ઉપર સેગવા વરેડિયા ચોકડી ઉપર ગાયોના ધણ ઉપર મહાકાય ટ્રેલર ફરી વળતા 6 ગાયોના મોત નીપજ્યા હતા. 8થી વધુ ગાયોને ઈજા પહોંચી હતી.
નેશનલ હાઈવે નંબર 48 પરથી સાંજના સમયે પશુપાલકો ગાય સહિતના પશુઓને ચરાવી સેગવા જઈ રહ્યા હતા. તે દરમિયાન સેગવા વરેડિયા ચોકડી પર એક મહાકાય ટ્રેલરના ચાલકે સંચાલન પરનો કાબુ ગુમાવતા ગાયોના ધણને અડફેટે લીધું હતું, જેમાં ગંભીર ઈજાના કારણે 6 જેટલી ગાયો ઘટના સ્થળે જ મોતને ભેટી હતી, જ્યારે 8 ગાયોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માતની જાણ થતાં પશુપાલકો સ્થળ પર દોડી આવ્યા હતા. બીજી બાજુ અકસ્માત સર્જી ટ્રેલર ચાલક ગભરાઈને વાહન સ્થળ પર જ મૂકીને ફરાર થઈ ગયો હતો, જે બાદમાં પોલીસ મથકે હાજર થઈ ગયો હતો. પશુપાલકોએ ટ્રક ચાલકને સજા તેમજ વળતરની માંગ કરી રહ્યા છે. અકસ્માતના પગલે રોડ પર ઇજાગ્રસ્ત અને મોતને ભેટેલી ગાયોને પશુપાલકો તેમજ પોલીસ સ્ટાફે હટાવવાની કામગીરી કરી વાહન વ્યવહાર પૂર્વવત કર્યો હતો. અકસ્માત સંદર્ભે પાલેજ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જય ઠાકર, જય ગૌ માતા. હું વિક્રમ ભરવાડ, ભરૂચ જિલ્લા ગૌરક્ષક પ્રમુખ, અખિલ ભારતીય હિન્દુ મહાસભા. આજ સવારે અમને જાણકારી મળતા કે વરડિયા ગામ નજીક હાઈવે પર પશુપાલકો ગાયો ચરાવીને પરત ઘરે વળી રહ્યા હતા, ત્યારે અજાણ્યા ટ્રક ચાલકે તેમની ગાયોને અડફેટે લેતા 7 ગાયોનું મૃત્યુ થયું છે અને 6થી 7 ગાયો ઘાયલ થઈ છે. એમ કરીને ટોટલ 14થી 15 ગાયોનું અડફેટે લીધેલી છે ટ્રક ચાલકે. અને પશુપાલકોની અને અમારી માંગણી એ પ્રમાણે છે કે ભાઈ, ટ્રક ચાલકને સજા થાય અને જે પશુપાલકો છે એમને એમનું વળતર મળે અને એ પ્રમાણેનું છે. જય ઠાકર, જય જય ગૌ માતા.
ગતરોજ નેશનલ હાઈવે નંબર 8 ઉપર વરેડિયા પાસે એક હૃદય હચમચાવતી ઘટના બની હતી. સેગવા વરેડિયા પાસે એક પસાર થતી ટ્રકના અવાજથી આશરે 100થી 125 નિર્દોષ ગાયો ભયભીત થઈ હાઈવે ઉપર દોડવા લાગી હતી. તે સમયે પસાર થતા ભારદારી ટ્રેલરે ગાયોને ટક્કર મારી, જેનાથી ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ ભયાનક ઘટનામાં 6 ગાયોના ઘટના સ્થળે દુઃખદ મોત નીપજ્યા હતા, જ્યારે 7 જેટલી ગાયો ગંભીર રીતે ઘાયલ થઈ હતી. ગૌરક્ષક દાનુભાઈ ભરવાડ દ્વારા આ દુર્ઘટનાની જાણ કરવામાં આવતા જ મનમૈત્રી સેવા ફાઉન્ડેશનની ટીમના ડોક્ટર નીરવ બલદાણિયા અને રેસ્ક્યુઅર રવિ કુશવાહા એમ્બ્યુલન્સ સાથે તરત જ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને ઘાયલ ગાયોને તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી અને તેઓને બચાવવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ગંભીર રીતે ઘાયલ ગાયોને વધુ સારવાર માટે પાંજરાપોળ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યારે મૃત્યુ પામેલ ગાયોને ગૌરક્ષક ટીમ દ્વારા ગૌ સંસ્કાર દ્વારા વિદાય આપવામાં આવી હતી. આ દુર્ઘટના માત્ર નિર્દોષ ગાયોના જીવ જવાની નથી, પરંતુ માનવજાતિ માટે એક સખત ચેતવણી પણ છે. માર્ગ પર સંચાલન કરતી વખતે દયા, સંવેદના અને સાવચેતી જરૂરી છે, નહીંતર આવી મૃતદાયી ઘટનાઓ ફરીથી સર્જાઈ શકે છે.
હવે સમય છે વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો. તો જોતા રહો ctnews.
नमस्कार, मेरा नाम डॉक्टर तेजस पंड्या है। मैं रेडिएशन ऑन्कोलॉजिस्ट हूँ जयाबेन मोदी कैंसर सेंटर में। हम हर साल 4 फरवरी को वर्ल्ड कैंसर डे मनाते हैं। इस बार भी हम 4 फरवरी को वर्ल्ड कैंसर डे के रूप में मनाएंगे, जिसका उद्देश्य है कैंसर के प्रति जागरूकता बढ़ाना, रोगियों का समर्थन करना और इस वैश्विक चुनौती के खिलाफ एकजुट होना। इस वर्ष 2025 का वर्ल्ड कैंसर डे का थीम है यूनाइटेड बाय यूनिक, जो हमें यह याद दिलाता है कि हर व्यक्ति और उसकी कहानी विशेष है।
Good noon. મારા મધર ઇન લો રીટાબેન તન્નાને જૂનમાં અમને થોડું ગાંઠ જેવું દેખાણું હતું બ્રેસ્ટમાં. અમને થોડું પ્રોબ્લેમ થયું કે આ શું હશે. અમે સોનોગ્રાફી કરાવી, પછી પેટ સીટી કરાવી, એમાં ડિટેક્ટ થયું કે આ કેન્સરની ગાંઠ હતી. અહીંયા જયાબેનમાં રેડિયેશનની ટ્રીટમેન્ટ અપાવી છે.
કેન્સર એ કોઈ કેન્સલ નથી કે માણસ એમાંથી બહાર નીકળી શકાય છે. તમે આરામથી કેન્સરની ટ્રીટમેન્ટ કરાવી શકો છો. અત્યારે એમનું કેન્સર ક્યોર થઈ ગયું છે. ટ્રીટમેન્ટ લ્યો અને ભરોસો રાખો તમે તમારા ફેમિલી પર અને તમે જ્યાં ટ્રીટમેન્ટ લ્યો છો એ ડૉક્ટર્સ પર.
कैंसर से लड़ने की इस यात्रा में प्रत्येक रोगी, परिवार और स्वास्थ्य सेवा से जुड़े व्यक्ति की अहम भूमिका है।
मैं पार्वती रावत हूँ। मैं अंकलेश्वर में रहती हूँ, गार्डन सिटी में। और मेरे हस्बैंड को गले का कैंसर हो गया था। फिर हम आए जयबिन मोदी में, बहुत कमज़ोर हो गए थे। फिर उनका इलाज चला, इधर ही से केमोथेरेपी हुई, बहुत फ़र्क पड़ा। दूसरे तीसरे कीमो से तो बहुत फ़र्क पड़ा। लोगों ने हमको बहुत डराया था कि कीमो से ऐसे डेथ हो जाती है, लेकिन ऐसा कुछ नहीं हुआ, एकदम बहुत अच्छे हुए वो। हिम्मत रखो और आओ, कैंसर का इलाज, कैंसर कुछ भी बीमारी नहीं है, जब बताया जाए तो कुछ भी बीमारी नहीं है और इसका इलाज है। हमारे अंकलेश्वर में है, हमारे जयबिन मोदी में है।
इस विश्व कैंसर दिवस पर आइए हम सब एकजुट होकर यह प्रण लें कि हम जागरूकता फैलाएंगे, कैंसर रोगियों को प्रेरणा देंगे और इस बीमारी को हराने के लिए अपना सहयोग देंगे। यूनाइटेड बाय यूनिक थीम को अपनाते हुए हम मिलकर एक ऐसा समाज बनाएंगे जहां हर व्यक्ति को समान सम्मान और देखभाल मिले। नमस्कार।
તમે નિરોગી, અમે સહયોગી. Girls accessories starting from just 10 rupees. Men shirts starting from just 200 rupees. Kurti starting from just 200 rupees. ગુજરાતનું best handloom handicraft cum exhibition શિલ્પ ઉત્સવ હવે આવી ગયું છે આપણા ભરૂચમાં. લેડીઝમાં તમને winter wear, kurtis, kurti sets, જૂતીનું એકથી એક યુનિક કલેક્શન જોવા મળી જશે. અહીંયા મેન્સ વેરમાં ખાદી કોટનમાં શર્ટ, કુર્તા, પાયજામા પણ અવેલેબલ છે. અહીંયા સ્ટેશનરી આઇટમ સ્ટાર્ટ થાય છે માત્ર 20 રૂપીઝમાં. Customize T shirt, plastic items, dry fruits and સૌથી મોટું બુક ફેર પણ અહીંયા છે, જ્યાં બુક સ્ટાર્ટ થાય છે માત્ર 100 રૂપિયાથી. અહીંયા બચ્ચાઓ માટે રાઇડ્સ પણ છે. તો આજે જ ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે વિઝિટ કરો શિલ્પ ઉત્સવ શોપિંગ ફેસ્ટિવલ, જે આવ્યું છે હોસ્ટેલ ગ્રાઉન્ડ, ભરૂચમાં.
અંકલેશ્વર નગરપાલિકાના સંચાલિત ડિસ્પેન્સરી ખાતે ઇસીજી અને કોટરી મશીનનું પાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વર નગરપાલિકા ડિસ્પેન્સરી ખાતે નગરપાલિકા દ્વારા દર્દીઓ માટે વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે, ત્યારે નગરપાલિકા દ્વારા દર્દીઓ માટે વધુ બે સુવિધાઓ ઊભી કરી છે. ડિસ્પેન્સરી ખાતે ઇસીજી મશીન અને ચામડીના મસા, કણી તેમજ ઓપરેશન દરમિયાન વપરાતા કોટરી મશીનની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે આજરોજ ડિસ્પેન્સરી ખાતે આ બંને મશીનનું નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ડિસ્પેન્સરી કમિટીના ચેરમેન હિરલબેન પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડિસ્પેન્સરીના મેડિકલ ઓફિસર ડોક્ટર દિગંત પરમાર, પાલિકાના સભ્ય સંદીપ પટેલ સહિતના સભ્યો અને ભાજપના હોદ્દેદારો તેમજ ડિસ્પેન્સરીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નગરપાલિકા ડિસ્પેન્સરી ખાતે ઇસીજી મશીન અને કોટરી મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આગળ પણ અમે એવી સુવિધા ઉપલબ્ધ કરવાની ખાતરી રાખી છે, એનો પ્રજાજનોને લાભ લેવા વિનંતી. ને આ લોકાર્પણમાં પૂર્વ પ્રમુખ નરેન્દ્રભાઈ, સંદીપભાઈ, ચેરમેન શ્રી નિલેશભાઈ, ડિસ્પેન્સરી ચેરમેન હિરલબેન ને સંગઠનના હોદ્દેદારો અને નગરપાલિકાના સભ્યો હાજર રહ્યા હતા.
આજે ઇસીજી મશીન અને કોટરી મશીનનું નગરપાલિકાની ડિસ્પેન્સરી ખાતે લોકાર્પણ થયું. ઇસીજી મશીન દ્વારા નગરજનોને છાતીની પટ્ટી, જે સામાન્ય ભાષામાં જે લોકો જાણે છે, તે કઢાવી શકશે અને કોટરી મશીન દ્વારા ચામડીના મસા અને કણીનું નિવારણ થઈ શકશે. તેથી નગરજનોને વિનંતી છે કે લાભ લેવા આવે.
વીસીટી મહિલા Arts and Commerce College Bharuch ખાતે તારીખ 20/2/2025ને ગુરુવારના રોજ કોલેજની ટીવાય બીએ બીકોમની વિદ્યાર્થીનીઓ માટે વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું.
Mansa Child Development and Counselling સેન્ટરના કન્સલ્ટન્ટ સાયકોલોજિસ્ટ અને યુનિવર્સિટી ટોપર ડોક્ટર સાજિદ દાઈની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. આ સમારંભમાં મુખ્ય મહેમાનની સાથે વીસીટી કોલેજના ભૂતપૂર્વ પ્રાધ્યાપક ડોક્ટર સુમિત પણ હાજર રહ્યા હતા. સમારંભની શરૂઆત ખદીજાતુલ કુબરાએ ઇસ્લામિક પરંપરા મુજબ કિરાત દ્વારા કરી હતી. કોલેજના ઇન્ચાર્જ આચાર્ય અનસુયા ચૌહાણે મહેમાનોનો પરિચય આપી પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કર્યું હતું. સમારંભમાં વીસીટી કોલેજની વિદ્યાર્થીની જે યુનિવર્સિટી કક્ષાએ જે વિષયમાં પ્રથમ આવી હતી તેઓને મુખ્ય અતિથિ દ્વારા ઇનામ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. તો વીસીટી કોલેજમાં પ્રથમ આવનાર વિદ્યાર્થીનીઓને પણ ઇનામ અને પ્રમાણપત્ર આપી તેમની શૈક્ષણિક કારકિર્દીને બિરદાવાઈ હતી. માત્ર શૈક્ષણિક સિદ્ધિઓને જ નહીં, પરંતુ કોલેજની ઇતર પ્રવૃત્તિઓમાં પણ પ્રતિભા પ્રજ્વલિત કરનાર વિદ્યાર્થીનીઓને ઇનામ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. આ વર્ષે જે વિદ્યાર્થીનીઓ તૃતીય વર્ષમાં છે અને તેઓ વિદાય લઈ રહ્યા છે તેમના માટે ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તેઓ માટે વિદ્યાર્થીનીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ સમૂહ ગીત, નાટક રજૂ કરી કોલેજ જીવનની ઝલક રજૂ કરાઈ હતી. સમારંભમાં ઉપસ્થિત મુખ્ય અતિથિ ડોક્ટર સાજિદ દાએ વિદ્યાર્થીનીઓને ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવા શુભાશીષ આપ્યા હતા. ડોક્ટર સુમિત પરમારે વર્ષ બાદ વિદ્યાર્થીનીઓને મળતા પોતાનો ઉમંગ ઉલ્લાસ વ્યક્ત કરી ભવિષ્યમાં વધુ મહેનત કરી નવા શિખરો સર કરે તેવા આશીર્વચનો આપ્યા હતા. સમારંભનું સફળ સંચાલન એસવાય બીકોમની વિદ્યાર્થીની સના અને સાયમાએ પ્રાધ્યાપિકા તસ્લીમા શેખના દેખરેખ હેઠળ કર્યું હતું. તો કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ મુખ્ય અતિથિ તેમજ પધારેલ અન્ય મહેમાનો, વિદ્યાર્થીનીઓ તેમજ કાર્યક્રમને સફળ બનાવવા માટે અધ્યાપક મિત્રોનો સહયોગ તેમજ નોન ટીચિંગ સ્ટાફનો પ્રાધ્યાપિકા હેમાંગી મકવાણાએ આભાર વ્યક્ત કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી.
નેશનલ હાઈવે નંબર 64 પર ખખડધજ રોડ પર બેફામ ઉડતી ધૂળની ડમરીઓથી એક્સિડન્ટ તેમજ રહેણાંક વિસ્તારમાં નગરજનો પોતાના સ્વાસ્થ્ય બાબતે ચિંતાતુર બન્યા છે.
આમોદ તાલુકા મથક હોય જેથી ગ્રામ્ય વિસ્તારોના લોકો સરકારી કામ અર્થે તેમજ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની ખરીદી માટે આવતા હોય છે. નેશનલ હાઈવે નંબર 64 એ અંકલેશ્વર, દહેજ, વિલાયત, જંબુસર, જીઆઈડીસી તેમજ સૌરાષ્ટ્રને જોડતો હાઈવે આમોદ શહેરથી પસાર થાય છે, જેથી પ્રાઇવેટથી લઈને કોમર્શિયલ વાહનો આમોદના મલ્હાર તળાવથી થઈને મેઇન ચોકડીથી એસટી ડેપો અને પુરસા નવીનગરી સુધીનો હાઈવે અંદાજિત 1 કિલોમીટરથી પણ વધારે અલગ અલગ વ્યવસાય સાથે જોડેલા વેપારીઓ સહિત રહેણાંક વિસ્તારના નગરજનોમાં ખખડધજ હાઈવે પર સતત 24 કલાક અધધધ વાહનોથી ધમધમતા હાઈવે પર ઉડતી ધૂળની ડમરીઓથી થતી સ્થિતિના કારણે આક્રોશમાં છે. ધૂળની ડમરીઓથી નાના મોટા એક્સિડન્ટ થયાના અનેક બનાવો બની ચૂક્યા છે, તેની લોકચર્ચાઓ ચાલી રહી છે. વેપારીઓ પોતાની દુકાનો વ્યવસ્થિત રીતે ખોલીને વેપાર પણ કરી શકતા નથી, તેમજ સ્થાનિક નગરજનોના સ્વાસ્થ્ય સામે પણ અનેક સવાલો ઊભા થયા છે. સ્થાનિકો તેમજ રાહદારીઓના શ્વાસમાં ઉડતી ધૂળની ડમરીઓથી શરીરમાં અનેક પ્રકારના રોગો તેમજ શ્વાસ લેવામાં તકલીફ થવાની સંભાવનાઓની સ્થિતિ થઈ રહી છે. નેશનલ હાઈવે નંબર 64 વારંવાર લાખો કરોડોના ખર્ચે નવો બને છે અને થોડાક મહિનાઓમાં જ તકલાદી સમારકામ થાય છે અને અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરની મિલીભગતથી થયેલા ભ્રષ્ટાચારની ચાળી ખાય છે. આમ જાગૃત નાગરિકોએ મુખ્ય લાગતા વળગતા તંત્રને લેખિત અને મૌખિક રીતે જાણ કરી હોય અને મીડિયાના માધ્યમથી અનેકોવાર હાઈવેના તકલાદી કામ સંદર્ભે ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો કર્યા હોવા છતાં પણ આ રોડ સમારકામ થયા પછી મજબૂતીથી એક મહિનો ટકી શકતા નથી. વારંવાર ભ્રષ્ટાચારની ચાળી ખાતો હોય એવો હાઈવેનું નિર્માણ પામે છે. માર્કેટયાર્ડ, પોલીસ સ્ટેશન તેમજ એસટી ડેપો સુધીનો મુખ્ય હાઈવે હોય અને બેંકો, સ્કૂલો, સરકારી હોસ્પિટલ તેમજ સરકારી કચેરીઓને જોડતો મુખ્ય માર્ગ હોય, જેથી દરરોજ અનેક અધિકારીઓ, સત્તાધિકારીઓ તેમજ રાજકીય નેતાઓ પણ પસાર થાય છે. તો શું આ હાઈવેની સ્થિતિથી તેઓ વાકેફ નહીં હોય? શું આ નગરજનોના સ્વાસ્થ્ય સહિત જીવન જરૂરિયાતનો પ્રશ્ન ઊભો થયો છે તે તેઓને દેખાતો નથી?
છતાંય પબ્લિક કંટાળી ગઈ. હું અહીંયાનો સ્થાનિક જ છું, રહીશ જ છું, બરાબર છે. અને હું પોતે મરીજ છું. મારું વાલનું ઓપરેશન કરેલું છે. મને આ ડમરી, ધૂળની ડમરીથી એટલી બધી એલર્જી છે કે તમે ના પૂછો વાત. પણ શું કરવાનું, આ કોઈ સાંભળવા વાળું છે નહીં. વારંવાર વારંવાર અરજી કરવાની, વારંવાર લેખિતમાં આપેલું છે, ઘણા લોકોએ એ કરેલું છે, પણ કોઈ સાંભળવા રાજી છે નહીં. અને આ ધૂળની ડમરીથી અમે થાકી ગયેલા છે. અમારા ઘરોમાં પણ એટલું છે કે તમે વાત જ જવા દો.
સાદિકભાઈ પટેલ, નવી નગરીમાં રહું છું. આ ડર જોવા એટલો ડર ઉડે છે કે ઘરોની અંદર જમવામાં બી, થાળીઓમાં બી ડર આવે ને છોકરાઓ બીમાર થઈ જાય છે, એટલો ડર ઉડે છે. આનું કોઈ નિરાકરણ લાવો, નહીં તો આ રોડ બંધ કરવામાં આવશે. હવે અમે નગરીવાળા બહાર નીકળીશું ને આ રોડ બંધ કરાવીશું.
આ ખોદી નાખવામાં આવે. કેટલા સમયથી આ સમસ્યા?
આ 6 મહિનાથી આવું ચાલે છે. ડર ખાઈ ખાઈને થાકી ગયા, છાપરાઓ ભરાઈ ગયા, ઘરોની ટાઇલ્સો બી કાળી કાળી થઈ ગઈ, જેટલો ડર ઉડે. હમણાં બી જઈને ઝાડુ મારો, ઢગલો ડર નીકળશે. તો આખી રાતમાં કેટલો ડર ઉઠે, લોકોના હુતેલા બી નાકોમાં ડર ભરાઈ જાય, છોકરાઓ બીમાર થઈ જાય.
ગટર તૂટલી છે.
આનું કઈ કરાવવું, સરકારને એનું ધ્યાન રાખવું જોઈએ અને આ કરાવવું જોઈએ. આ ગટરની અંદર છોકરા પડી જાય, નાના નાના છોકરાઓ સ્કૂલ જાય છે, આ ગટર તૂટેલી છે, અંદર છોકરાઓ પડી જાય, કૂતરા પડી જાય, કોઈ જોવા જ નથી આવતું આ બાજુ. આ ડરનું કઈ કરાવો.
તારીખ 19/2/2025ના રોજ 89મી ત્રિમૂર્તિ શિવ જન્મ જયંતિ બ્રહ્માકુમારી અનુભૂતિ ધામ, ઝાડેશ્વર, ભરૂચ સેવા કેન્દ્ર ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
રશિયા સેન્ટ પીટર્સબર્ગ સેવા કેન્દ્રના ઇન્ચાર્જ અને રશિયા બ્રહ્મકુમારી સંયોજક બીકે સંતોષ દીદી અને જ્ઞાન સરોવરના નિયામક અને ભરૂચ બ્રહ્મકુમારી સબઝોનના ઇન્ચાર્જ બીકે પ્રભા દીદીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી.
કાર્યક્રમની શરૂઆત સ્વાગત નૃત્ય અને દીપ પ્રાગટ્યથી કરાઈ હતી અને તમામ આમંત્રિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. સ્વાગત સત્ર દરમિયાન રશિયાથી પધારેલ ભાઈ બહેનોનું તિલક, મુગટ, પટ્ટો અને શાલ પહેરાવીને વિશેષ સન્માન કરાયું હતું. રશિયાથી પધારેલ બીકે સંતોષ દીદીએ શિવરાત્રિના પર્વ નિમિત્તે વિશેષ વર્ગનું સંચાલન કરતા તમામ બ્રહ્મવત્સોને શિવરાત્રિનું મહત્વ અને તેને લગતા રહસ્યો વિશે માહિતગાર કર્યા હતા અને રશિયામાં પોતાના સેવાના અનુભવો શેર કર્યા હતા. રશિયાથી પધારેલા પાંચ દેશોના ભાઈઓ બહેનોએ ખૂબ જ સુંદર નૃત્ય રજૂ કર્યું હતું, જે આ કાર્યક્રમનું આકર્ષણ કેન્દ્ર હતું. શિવ ધ્વજારોહણ દરમિયાન જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શૈલાબેન પટેલ અને અધિક કલેક્ટર NR Dhandhal ઉપસ્થિત રહ્યા હતા. માઉન્ટ આબુ જ્ઞાન સરોવરથી પધારેલ બીકે પ્રભા દીદીએ આશીર્વચન પાઠવી સૌને શિવરાત્રી પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. બાદમાં શિવજયંતિ નિમિત્તે કેક કાપી બાબાને પ્રસાદ ગ્રહણ કરવામાં આવ્યો હતો અને સ્વાદિષ્ટ બ્રહ્મભોજન પણ પીરસવામાં આવ્યું હતું, જેમાં 400 જેટલા બ્રહ્મકુમારીના ભાઈ બહેનોએ ભાગ લીધો હતો.
ભરૂચ નેશનલ હાઈવે નંબર 48 પર લુવારા નજીક ટેમ્પો અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ટેમ્પો ચાલક ફસાઈ જતા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી જીવ બચાવવામાં આવ્યો હતો.
ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર ફરી એકવાર અકસ્માત સર્જાયો હતો, જેમાં નેશનલ હાઈવે પર ભરૂચના લુવારા પાટિયા નજીક આઈસર ટેમ્પો અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટેમ્પાનો ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો. આ અંગેની જાણ કરવામાં આવતા 108 એમ્બ્યુલન્સ સેવાના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ તરફ ટેમ્પાની કેબિનમાં ફસાયેલ ચાલકને રેસ્ક્યુ ઓપરેશન કરી બહાર કાઢવામાં આવ્યો હતો. અકસ્માતમાં તેઓને નાની મોટી ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે નેશનલ હાઈવે પર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર અકસ્માતના બનતા બનાવોમાં વધારો થયો છે.
જંબુસર તાલુકાના 6000 મહિલાઓના પ્રભાવ, યોગદાન તેમજ અનન્ય પ્રગતિ પથને ઉજવવા માટે મહિલા વિકાસ મહામંડળ, જેએમવીએમ પીઆઈ ફાઉન્ડેશન અને આતાપી સેવા ફાઉન્ડેશન એક ભવ્ય એવોર્ડ નાઇટ 2025નું ગૌરવપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું.
આ એવોર્ડ નાઇટના કાર્યક્રમમાં મહેમાન તરીકે ડીએલએમ પ્રવીણભાઈ વસાવા, દૂધધારા ડેરીમાંથી દિવ્યાંગભાઈ અશોકભાઈ મકવાણા, મહિલા પોલીસ વિભાગમાંથી પધારેલ વૈશાલીબેન આહિર, મહિલા મંચ સાગબારાના પ્રમુખ ઉષાબેન, પારુલ યુનિવર્સિટીમાંથી આવેલા પ્રોફેસર શ્રુતિ ભોંસલે, પ્રોફેસર દીપક મકવાણા, આતાપી સંસ્થામાંથી પધારેલ સીઈઓ નંદિની શ્રીવાસ્તવ, ડાયરેક્ટર ચંદ્રિકાબેન, લીનાબેન, ઝેન સ્કૂલ અને ડાભા સ્કૂલમાંથી પધારેલ શિક્ષકગણ, જનવિકાસ સંસ્થામાંથી પધારેલ ચંદુભાઈ વાઘેલા, બુવા ગામમાંથી પધારેલ આગેવાન ધનુબેન, બીઓબી બેંકના આકાશભાઈ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. આ કાર્યક્રમ દરમિયાન સ્વસહાય જૂથના બહેનોને અલગ અલગ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં શ્રેષ્ઠ મહિલા ખેડૂત 100, શ્રેષ્ઠ ડેરી એવોર્ડ 5, શ્રેષ્ઠ એસએચજી એવોર્ડ 15, કપલ ચેમ્પિયન 15, રમતગમતના વિજેતા 22, પ્રતિભા ઓફ the month વિજેતા 15, વધારે અને કાંઈક અલગ ભણેલ દીકરીના માતા પિતાને એવોર્ડ 9, પ્રેરણાદાયી વડીલ મહિલા એવોર્ડ 7, યુવા ચેલેન્જ એજન્ટ એવોર્ડ 10 અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સાંગડી ગામની બાલિકાઓએ સ્વાગત નૃત્ય અને આદિવાસી નૃત્ય કરી મનોરંજન પૂરું પાડ્યું હતું. મહિલા વિકાસ મહામંડળ જંબુસરના બહેનોએ પરંપરાગત પોશાકમાં રેમ્પવોક કરી કાર્યક્રમની ધમાકેદાર શરૂઆત કરી હતી.
અંકલેશ્વરની એસવીઈએમ ગુજરાતી માધ્યમ શાળા વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે માતૃભાષા વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત એસવીએમ ગુજરાતી માધ્યમ શાળામાં વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે માતૃભાષા વંદના કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં ગુજરાતી ભાષાના ભાષા સાધક કે કે રોહિત અને ભગુભાઈ ભીમડા, એજ્યુકેશનલ ટ્રસ્ટના મંત્રી ડોક્ટર મહેન્દ્રભાઈ પંચાલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓ દ્વારા પોતાની માતૃભાષા ગુજરાતીનું ગૌરવગાન કરતા વિવિધ કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા, જેમ કે પ્રાર્થના, ખોવાતું મારું અસ્તિત્વ નાટક, અભિનય ગીત, છંદની અભિનય સાથે સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કે કે રોહિત અને ભગુભાઈ ભીમડાએ વિદ્યાર્થીઓને માતૃભાષાનું મહત્વ અને લેખન શક્તિ વિકસાવવા માટેની સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા સહિત શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મોટામિયા માંગરોળ મુકામે આવેલ કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત એસપીએમ ગર્લ્સ બોયઝ હાઈસ્કૂલમાં એસએસસી અને એચએસસીના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓનો વિદાય સમારંભ તેમજ શુભેચ્છા સમારંભ યોજાયો હતો.
એસએસસી અને એચએસસીના તમામ વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી થઈ હતી, ત્યારબાદ પ્રાર્થના રજૂ કરાઈ હતી. પ્રાસંગિક પ્રવચનોમાં એસએસસી અને એચએસસીના વર્ગ શિક્ષક મિત્રોએ વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને પરીક્ષાલક્ષી જરૂરી માર્ગદર્શન આપી ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. જીવન ઉપયોગી ઘણી બાબતોની પણ તેઓએ આ પ્રસંગે માહિતી આપી હતી. આ તબક્કે પોતાના પ્રતિભાવોમાં શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ પણ પોતાના શાળા કાળ દરમિયાનના અનુભવો વર્ણવ્યા હતા. એસપી મદ્રેસા ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય નઝમુનિસાબેન ઉગરાદાર અને એસપી મદ્રેસા બોયઝ હાઈસ્કૂલના આચાર્ય દ્વારા પોતાના વક્તવ્યમાં વિદ્યાર્થીઓને આશીર્વાદ આપતા વિદ્યાર્થી કાળને માનવ જીવનનો સર્વશ્રેષ્ઠ કાળ ગણાવ્યો હતો અને તેઓએ વિદ્યાર્થીઓને જીવનમાં ખૂબ જ સિદ્ધિઓ હાંસલ કરી પોતાનું, સમાજનું અને શાળાનું નામ રોશન કરવા અભિપ્રેરિત કર્યા હતા. આ પ્રસંગે મોહમ્મદભાઈ રાવત ઉપસ્થિત રહ્યા હતા.
શાળાના વિદાયનો દિવસ ઘણો ઇમોશનલ દિવસ હોય છે, કારણ કે આ શાળાને આપણે છોડીને જવાનું છે. 14 વર્ષ જે સંસ્થામાં ભણ્યા, જે સંસ્થાની શાળામાં ભણ્યા, જે વિદ્યાર્થીઓ શિક્ષકોના સાથે આપણે ભણ્યા, એ બધાને હવે છોડીને જવાનું છે. છોડીને તો ખાલી ફિઝિકલી જ જવાનું છે, પણ મેન્ટલી ને ઇમોશનલી તો સાહેબ અમે અહીંયા જ છે.
સૂર્ય ઉગે છે અને આથમે છે અને આથમા પછી બીજે દિવસની નવી સવાર લઈને ઉગે પણ છે. આ પ્રકૃતિનો નિયમ છે.
અંકલેશ્વરમાં નવા બોરભાઠા ગામ પાસેની હરિનગર બંગલોઝમાં શહેર એ ડિવિઝન પોલીસે એક મકાનમાંથી 20,000 ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા સાથે પતિ પત્નીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને નવા બોરભાઠા ગામ પાસેના હરિનગર બંગલોઝમાં વિદેશી દારૂ અંગે મળેલી માહિતીના આધારે જયેશ મોદીના મકાનમાં રેડ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા 20,000 ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો કબજે કરી જયેશ મોદી અને તેઓના પત્ની સંગીતાબેનની અટકાયત કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
હેલિકોપ્ટર લઈને લગ્ન કરવા આવેલા યુવાનનો સોશિયલ મીડિયામાં વાયરલ વીડિયો થતાં ચરોતરના યુવાને કરેલી અભદ્ર ટિપ્પણીને લઈને આદિવાસી સમાજમાં ભારે આક્રોશ. તીરકામઠા સાથે કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થઈ આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆતો કરી. અંકલેશ્વરના બાકરોલ ગામ નજીક વાસ્તુવિલાસ સોસાયટીમાં એક બંધ મકાનમાં ધોળે દિવસે 3.39 લાખની ચોરી. પાનોલી પોલીસે ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
આજના CT News એ સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.